टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સોનું ખૂબ મોંઘું છે અને એટલે ઘરમાં 10થી 15 તોલા સોનું પડ્યું હોય તો કોઈ પડોશીને પણ ના કહે, અમારા ઘરમાં આટલું સોનું છે, નહીં તો ચોરી થઈ જવાનો ડર સતત રહ્યા કરે. વધારે સોનું ધરાવતા મોટાભાગના લોકો તેને બેંક લોકરમાં સુરક્ષિત માને છે. તેના માટે બેંક વર્ષે ચાર્જ વસૂલ કરી હોય છે, પરંતુ સામે સુરક્ષાની ગેરંટી પણ હોય છે, એટલે લોકો બેંક ઉપર વિશ્વાસ કરીને લોકરમાં સોનું મૂકે છે. પરંતુ જ્યારે બેંક લોકરમાંથી પણ સોનું ચોરાઈ જાય તો શું કરવું? માનવામાં નહીં આવે પણ આવો જ એક ઘટના વડોદરામાં સામે આવી, જ્યાં બેંક લોકરમાંથી 45 તોલા સોનું ચોરાઈ ગયું. વડોદરામાં રહેતા આ છે નરેન્દ્ર શાહ. તેમણે વાઘોડિયા રોડ ઉપર આવેલા કોસ્મોસ બેંકના લોકર નંબર 1212Aમાં 43 તોલા સોનાના દાગીના મૂક્યા હતા. તેમણે આ દાગીના દીકરીના લગ્ન માટે સુરક્ષિત રાખ્યા હતા, પરંતુ તેમને ક્યાં ખ્યાલ હતો કે બેંકમાંથી પણ તેમના દાગીના ચોરાઈ જશે. તેમણે આખી જિંદગી મહેનત કરીને આ દાગીના વસાવ્યા હતા. વિચાર્યું હતું કે દીકરીના લગ્ન વખતે દાગીના પહેરીશું અથવા જૂના દાગીનામાંથી દીકરી માટે નવા દાગીના કરાવીશું. આખરે હવે લગ્ન નજીક આવી રહ્યા છે ત્યારે તેઓ કોસ્મોસ બેંકના લોકરમાંથી પોતાના દાગીના લેવા આવ્યા હતા, પરંતુ લોકર ખોલતા જ તેમના પગ તળેથી જમીન સરકી ગઈ, કારણ કે લોકરમાં દાગીના હતા જ નહીં. આ બાબતે જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમે નરેન્દ્ર શાહનો સંપર્ક કરીને આખા બનાવની વિગતો જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમણે શું કહ્યું તે સાંભળો.
આજે હું લોકર ખોલવા માટે આવ્યો અને લોકર ખોલતામાં જ મારા વાઈફને ડાઉટ ગયો કે લોકર સાથે છેડછાડ થઈ છે અને તપાસ કરતાં ખબર પડી કે અમારા સોનાના બધા જ દાગીના લોકરમાંથી ગુમ થયેલા છે અને ચાંદીના દાગીના એવા ને એવા રહેલા છે. અને બેંકવાળાને પૂછીએ છીએ તો બેંકવાળા કોઈ જવાબદારી આપતા નથી. સીસીટીવી ફૂટેજની મને ના પાડી દીધી કે અમારી પાસે સીસીટીવી ફૂટેજ હોતી નથી 6 મહિનાથી વધારે અને અમે તમને ના બતાવી શકીએ.
લોકરમાંથી જે દાગીના ગાયબ થયા હોવાનો આક્ષેપ થયો છે તેની આ યાદી છે, જેમાં સોનાના સિક્કા, લગડી, ચેન, પેન્ડન્ટ, બંગડીઓ સહિતના દાગીના મળીને કુલ 45 તોલા સોનું સામેલ છે. હદ તો ત્યારે થઈ જ્યારે બેંકના સંચાલકો પાસે આ બાબતે ખુલાસો માગ્યો તો તેમણે જવાબદારી લેવાના બદલે હાથ અદ્ધર કર્યા, જેને પગલે નરેન્દ્ર શાહે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસ હવે તપાસ ચલાવી રહી છે, પરંતુ આ અંગે જ્યારે બેંકના અધિકારીને પૂછવામાં આવતા તેમણે પોતાની સત્તાવાર ઓથોરિટીને પૂછ્યા વિના કંઈ પણ જવાબ આપવાનો ઇનકાર કર્યો.
अभी फिलहाल तो कुछ नहीं कहना चाहेंगे, क्योंकि अभी उन्होंने भी इन्वेस्टिगेशन शुरू किया है। अभी मैं अपनी अथॉरिटी से पूछ के ही आपको कुछ आंसर दे पाऊंगा। नहीं, मैं अपनी अथॉरिटी से पूछ के ही आपको कुछ जवाब दे पाऊंगा। फिलहाल मैं आपको कुछ जवाब नहीं दे पाऊंगा।
लॉकर खोलने का प्रोसेस क्या है वो बताइए।
नहीं, मैं आपको अथॉरिटी से पूछ के ही कुछ जवाब दे पाऊंगा। अभी फिलहाल मैं आपको कुछ जवाब नहीं दे पाऊंगा।
लॉकर की चाबी किसी और के पास रहती है क्या?
जी नहीं, वो पूरा प्रोसीजर रहता है बैंक का और मैं आपको कुछ भी नहीं, कुछ भी अभी मैं आपको बता नहीं सकता हूँ।
क्या प्रोसीजर रहता है वो बताइए।
मैं अपनी अथॉरिटी से एक बार परमिशन लेके, मैं अपनी अथॉरिटी से एक बार परमिशन लेके आपको कुछ बता पाऊंगा।
તો બીજી તરફ બેંક લોકરમાંથી દાગીના ગાયબ થયા હોવાની જાણ થતાં જ ગ્રાહકો બેંકમાં દોડી આવ્યા. જો કે મોટાભાગના ગ્રાહકોના લોકરમાં દાગીના સુરક્ષિત હોવાથી તેમણે હાશકારો અનુભવ્યો. આખરે ગ્રાહકો બેંકની અંદર જાય તો લોકર ખોલવાની પ્રક્રિયા શું હશે તે ગ્રાહક પાસેથી જ સાંભળો.
લોકર ખોલવાની સિસ્ટમ એવું છે, અહીંયા સહી કરાવે છે, બરાબર છે. એટલે ઓળખેલા સહી કરાવીને પછી બે જણને અંદર જવા દે છે, પછી ચેક કરીને પછી મૂકી દે છે, પાછા આપણે ચાવી લઈને જતા રહીએ.
આપને લાગે છે કોઈ બેંક કર્મચારી લોકર ઓપન કરી શકે?
એવું ખબર ના પડે હવે.
આપનું શું માનવું?
ના, અમે તો અમારા અનુભવ પરથી કહી શકીએ કે બેંકનો સ્ટાફ બહુ જ લોયલ છે અને એ લોકો they are strictly following the rules અને એ અમારા જેવા રોજ આવનારને પણ કોઈ કાયદામાંથી છૂટ નથી આપતા.
સ્વાભાવિક રીતે જે ગ્રાહકોને કડવો અનુભવ ન થયો હોય તે બેંક ઉપર ખોટા આક્ષેપો ન કરે, પરંતુ આખા પ્રકરણમાં બેંક લોકરમાંથી દાગીના કેવી રીતે ગાયબ થયા તેની ચાર શક્યતાઓ રહેલી છે. પહેલી શક્યતા એ કે બેંકના કોઈ કર્મચારીએ લોકરમાંથી દાગીનાની ચોરી કરી હોઈ શકે. બીજી શક્યતા એ કે ગ્રાહકના પરિવારમાંથી કોઈ દાગીના લઈ ગયો હોય પણ તેમનાથી વાત છુપાવી હોય. ત્રીજી શક્યતા એ કે બેંકમાં સફાઈ માટે આવતા સ્ટાફના કોઈ વ્યક્તિએ ચોરી કરી હોઈ શકે. આ ઉપરાંત બીજી પણ કેટલીક શક્યતાઓ રહેલી છે, પરંતુ પોલીસની તપાસ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી તેના વિશે કંઈ ન કહી શકાય. પરંતુ આ પ્રકરણમાં યોગ્ય તપાસ થાય તે જરૂરી છે. પોલીસ સીસીટીવી ચેક કરશે તો ચોક્કસ ખ્યાલ આવી શકશે કે લોકરમાંથી સોનાની ચોરી કોણે કરી. પ્રાઇમ 9માં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.